Rajdeepsinh કદાચ દાઉદ ઇબ્રાહિમનો દીકરો હોય તો પણ હું મારી નાખું. ગુજરાતમાં ક્યારેય નહીં થયો હોય તેવો હત્યાકાંડ રીબડામાં સર્જાશે. આ શબ્દો છે હાર્દિકસિંહ જાડેજાના. 24 જુલાઈની રાત્રે ગોંડલના રીબડા પાસે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના બની. આ ઘટનામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે હાર્દિકસિંહ જાડેજા નામના Instagram એકાઉન્ટ પર અંદાજે અલગ અલગ 4 સ્ટોરી મૂકીને હાર્દિકસિંહ જાડેજાએ પોતે જ firing કર્યું હોવાનો દાવો કર્યો. હાર્દિકસિંહ જાડેજા આમ તો ફરાર છે, પોલીસ તેને શોધી રહી છે, પરંતુ રાજકોટના એક ખાનગી સમાચાર પત્રક ખાસ ખબર સાથે વોટ્સએપ કોલ પર વાતચીત થઈ હતી. આ વાતચીતમાં હાર્દિકસિંહ જાડેજાએ સમાચાર પત્રકને જણાવ્યું કે રાજદીપ કદાચ દાઉદ ઇબ્રાહિમનો દીકરો હોય તો પણ હું તેને નહીં મૂકું. ફાયરિંગમાં મેં જ કરાવ્યા છે. ખાસ ખબરના વિડીયો કોલમાં હાર્દિકસિંહ જાડેજાએ જણાવ્યું કે અત્યારે બાપ દીકરો ફરાર છે, પણ મારો મગજ છટકશે ત્યારે ગુજરાતના ઇતિહાસમાં સર્જાયો ન હોય તેવો હત્યાકાંડ રીબડામાં થશે. હાર્દિકસિંહ એમ પણ જણાવ્યું કે રાજદીપ અને હું મિત્રો હતા, આરકેસીમાં અમે સાથે ભણતા હતા. મારે એક વ્યક્તિ સાથે ડખો હતો ત્યારે રાજદીપે મને સમાધાન માટે બોલાવ્યો હતો. ગાડીમાં મને બેસાડીને તેણે કહ્યું કે સામેની વ્યક્તિ બે ચાર ફડાકા મારે તો ખાઈ લેજે અને માફી માંગી લેજે. મેં ના પાડી તો રાજદીપના ડ્રાઈવર પિન્ટુ ખાટડીએ કહ્યું કે અમારો માર તો નસીબદારને જ ખાવા મળે, આ પિન્ટુ ખાટડીને પણ હું મૂકવાનો નથી. રીબડાના આ firing બાદ હાર્દિકસિંહ જાડેજા હાલ ચર્ચામાં છે. વાત કરીએ હાર્દિકસિંહ જાડેજા વિશે તો હાર્દિકસિંહનું આખું નામ હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા છે. ઉંમર છે માત્ર 23 વર્ષ, પરંતુ આટલી નાની ઉંમરમાં જ ગુનાઓ 23 જેટલા નોંધાઈ ચૂક્યા છે તેની વિરુદ્ધમાં. હાલમાં હાર્દિકસિંહ 2022ના અમીન માર્ગના જે મર્ડર છે તેના આરોપી છે અને પેરોલ જમ્પ પર 15 મહિનાથી તે ફરાર છે. માત્ર 4000 રૂપિયાની લેતી દેતીના કેસમાં મૌલિક ઉર્ફે ભોલા નામના યુવકની હત્યા કર્યાનો તેના પર આરોપ છે. 23 વર્ષીય હાર્દિકસિંહ જાડેજા ખૂબ નાની ઉંમરથી કુખ્યાત છે એવું કહી શકાય, કારણ કે 15 વર્ષની ઉંમરે જ તે બાળ આરોપી તરીકે કુખ્યાત હતો અને જે પ્રકારે વિગતો સામે આવી રહી છે તે મુજબ નાનપણથી જ તેને ડોન બનવાના સપના રહ્યા હતા. મળતી માહિતી મુજબ ગુજરાતની એક પણ બાળ જેલ આ કુખ્યાત ગુનેગારને સાચવવાની ના પાડતી હોવાનું પણ સામે આવી રહ્યું છે. ગોંડલ સહિત જિલ્લાભરની પોલીસ અત્યારે હાર્દિકસિંહની શોધખોળ કરી રહી છે. હાર્દિકસિંહે રાજદીપસિંહ સાથે જૂની અદાવતની વાત કરી છે, ત્યારે હાર્દિકસિંહની ધરપકડ બાદ માલુમ પડશે કે રાજદીપસિંહ સાથે શું જૂની અદાવત છે. આગામી સમયમાં આ સમગ્ર કેસમાં શું નવો વળાંક આવે છે તે જોવાનું રહેશે. આ સમગ્ર મામલે આપનો અભિપ્રાય શું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.